સુરતના માંગરોળ તાલુકાના વાલેસા ગામમાં સબસિડીવાળા યુરિયા ખાતરની હેરાફેરીનો પર્દાફાશ થયો. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે રેડ કરીને 1188 બેગ યુરિયા ખાતર જપ્ત કર્યું હતું, જેની કુલ કિંમત 26,56,000 છે. આ ખાતર નર્મદા જિલ્લાના સાગબારા વિસ્તારમાંથી મોકલવામાં આવ્યું હતું અને ઉદ્યોગોને વેચાણ માટે લઈ જવામાં આવી રહ્યું હતું. એસએમસીની ટીમે આ મામલે જિજ્ઞેશ પરમાર નામના શખ્સને ધરપકડ કરી છે. આ શખ્સે યુરિયા ખાતર ઉદ્યોગોને વેચાણ માટે મોકલ્યું હતું, જે ખેડૂતોને સબસિડીયુક્ત દરે મળવું જોઈએ હતું. આ હેરાફેરીથી ખેડૂતોને નુકસાન થઈ રહ્યું હતું અને સરકારના સબસિડીયુક્ત યોજનાને ખોટી રીતે ઉપયોગમાં લેવામાં આવી રહ્યો હતો. એસએમસીએ યુરિયા ખાતર મોકલનાર અને મંગાવનાર બંને શખ્સોને વોન્ટેડ જાહેર કર્યા છે. તેમણે આ હેરાફેરીમાં સંલગ્ન અન્ય લોકોની શોધખોળ શરૂ કરી છે અને વધુ તપાસ હાથ ધરી છે. આ કાર્યવાહીથી ખેડૂતોને સબસિડીયુક્ત ખાતર મળવા માટેની પ્રક્રિયા વધુ સખત અને પારદર્શક બનશે. આ બનાવથી સ્પષ્ટ થાય છે કે સબસિડીયુક્ત ખાતરનો દુરુપયોગ થતો હોય છે, જે ખેડૂતોના હિતમાં નથી. એસએમસીની આ કાર્યવાહીથી અન્ય લોકો માટે પણ સંકેત છે કે આવા દુરુપયોગો પર કડક કાર્યવાહી કરવામાં આવશે. આથી ખેડૂતોને યોગ્ય રીતે સબસિડીયુક્ત ખાતર મળે તે માટે તંત્ર સજાગ બન્યું છે.